નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે લોકસભા ચૂંટણી 2024માં મિત્રો કર આધારિત જે ભરતી પ્રથા રદ કરવામાં આવશે, નવી કાયમી ભરતી કરવામાં આવશે, કરાર આધારિત ભરતી થશે રદ, તેના મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. તેના વિશે આપણે આ વિડીયોની ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો અમારી જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તમે બંને જગ્યાએ આવશે એટલે જોઈન the link description મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, સરકારી કર્મચારી બાબતે હોય એ આંગણવાડી બાબતે હરેક માહિતી જે ઉપયોગી બને તે માહિતી તમને ચેનલ પર કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો કહ્યું તેમ કર આધારિત ભરતી પ્રથા રદ કરવામાં આવશે. મિત્રો 30 લાખ જેવી મિત્રો 30 લાખ જે ભરતી કરવામાં આવશે અને કર આધારિત ભરતી રદ કરવામાં આવશે. આવું નિવેદન મિત્રો આપણે મળી રહ્યું છે કે હાલમાં ચૂંટણી લોકસભા ચૂંટણી આવી રહી છે અને રાહુલ ગાંધીએ ભાજપ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સરકાર ધનપતિઓ દેવા માફ કરે તેટલા નાણાં 24 વર્ષ સુધી મનરેગા યોજના ચલાવીને શ્રમિકોને મદદરૂપ થઈ શકાય. રાહુલ ગાંધી જોધપુર અગાઉના રાજસ્થાનના બિકાનેર વિશાળ જનસભાઓ સંબોધી હતી. તો બસપા સુપ્રીમો માયાવતીએ નાગપુરમાં કહ્યું જાતીય માનસિકતા કારણે કોંગ્રેસ નુકસાન થયું છે અને દેશના લોકસભા ચૂંટણીનો માહોલ જમ્યો છે. રાજકીય પક્ષો દ્વારા મોટા બેઠકો ઉપર ઉમેદવારની પસંદગી કરી લેવામાં આવી છે. જ્યારે જે બેઠક ઉપર ઉમેદવારની પસંદગી બાકી છે ત્યાં હાલ પસંદગી પ્રક્રિયા ચાલી રહી છે. બીજી તરફ જોરશોરથી ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે અને કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના આગેવાનને એનડીએ સહાય છે. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી આગેવાનમાં સરકારે ઘરભેગી કરવા માટે કોંગ્રેસ સહિત અન્ય વિપક્ષ નેતાઓ ગઠબંધન કર્યું છે. તેમાં વિપક્ષ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ સરકારના ઘેરવામાં રણનીતિ તૈયાર કરી છે. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના ભાજપના આગેવાન પણ સમગ્ર દેશના ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર કરી છે. તો મિત્રો જે રાહુલ ગાંધી કોંગ્રેસ અને રાહુલ ગાંધી કહ્યું છે તો સરકાર આવશે તો 30 લાખ જેટલા સરકાર 30 લાખ જેટલા જે નોકરી આપવામાં આવશે અને કરાર જેટલી પણ કરાર આધારિત ભરતીઓ છે તે પ્રથા રદ કરવામાં આવશે. આ હતી મિત્રો આજની મહત્વની update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.